જલ્દી જલ્દી ખપારી ફરાવો ને એમ મેં કેમ.
અને આ 50 વીઘાનું વાવેતર કરવાનું, ચાલ ફટાફટ કર. આ બાજુ જો ફરતી કર વાવેતર થઈ ગયું છે. આ 10-12 કોરવા નીકળી ગયું છે. ઓલું પાર્યું, હોરું પાર્યું. આ બાજુ પાથરા પડ્યા ફરતી કર. આ બાજુ લેતે ઠેઠ ફટાફટ વી. મને આવડે ફેરે છે પછી કેતી નહીં. આ હાલો હાલો, આકવા મળો કાંઈ. હાલ ને હાલ, જલ્દી કરની પત્ત, હાલ હાલ.
પણ જલ્દી જલ્દી ખપારી ફરાવો ને એમ મેં કેમ.
પણ આ ખપારી તો ફેરવું છું, પણ તું ક્યાં ખપારી કઈ વાવે છે કઈ?
હા, ખપારી હરખું કરી નાખાય ને પેલા.
આ ખપારી હરખું જ કરું છું. ફટાફટ કર, હાલ વાવવા જ માંડ તું. હજી તો આ કેટલા વીઘાનું, 50 વીઘાનું વાવેતર કરવાનું. ચાલ ફટાફટ કર.
હરખું ઘાય ઘા કરો તો વાવાય ને, એમને એમ તો કેમ વાવાય?
ઠેઠ લગી પુગાડ દો કાવલે પણ લગી.
હા, આ ખડબડ લેવું પડે ને.
ખડબડ વળે નીંદી નાખી, આ પારો લઈ લે, બધું લઈ લે ફટાફટ હાલ. કઈ હું
એટલે હરખું દેખાય ને.
હા, દેખાય જ ને, બરોબર છે ને, એમ વાત થોડી કે ખોટી છે.
ખડબડ હરખું લે લે.
ખડબડ બધું દેખાય એમાં.
તો દેખાય જ ને તો.
હજુ આ બધા ફટકર પાથરા પડ્યા, હજુ ઓપલેન ઠેસર બાકી આ લોકોનું બધાને નહીં. ઓલી બાજુ
એ સારું ને, એ માંડવી પલ્લી તો નહીં ગઈ.
એમને ઓલી બાજુ ઠેસર હાલે છે ફરતું આ બાજુ કપા વીણાય છે, ઓલી બાજુ ઠેસર હાલે છે.
કે બાજુ?
બહાટી બોલે મોસમ ફૂલે ફૂલે અમારા ભાઈ ઉપડી ગઈ છે, ધબા ધબી બોલે છે અત્યારે. મોસમની કઈ વાત જ નથી, એટલી મોસમ પડે ફૂલે ફૂલ નહીં.
તો ઈ હું
જોરદાર મોસમ પડી ગઈ ભાઈ. મજૂર મળતા નથી, માણસો નથી મળતા, દાડિયા નથી મળતા. કરવું હું? હું તો દાડિયો સૌ છું ભાઈ. હું દાડિયો
તમે હું આટા મારો તો જવાય ને.
હું દાડિયા જાઉં છું. હું કે કામમાં કે બીજે કઈ ખજાનો છે આપણી પાસે?
એટલે જ તો કેમ
આપણી પાસે ક્યાં ખજાનો છે મોટો?
નથી.
ખજાનો હોવો જ ને આપણી પાસે.
ઠીક.
ખજાને પેડી ખોટ ભાઈ, દુબરે ઠેં હોય ભાલા, બરોબર ને?
ખપારી ફરાવું ફરાવું.
ખપારી ફેરવવાનું. તો નમસ્કાર મિત્રો, જો આવ્યા છે અત્યારે અમે ખેતર, બરોબર છે. ખેતર નાના મોટું કામ બાકી છે એટલે અમે આવ્યા છીએ, બરોબર છે. થોડું ઘણું કામ કરી છે અત્યારે.
જો વાવેતર બધું થઈ ગયું.
વાવેતર થઈ ગયું બધું, આ બધું વાવેતર થઈ ગયું, પણ હમણાં બતાવીશું તમને આ બધું વાવેતર બાવેતર. એક પારી ઓલી બાજુ નીકળી ગયું છે, કોરવાણ નીકળી ગયું છે, અડધું દોઢ પાર્યું. ને હવે માત્ર ખાલી 10-15 ક્યારા બાકી છે, તો એટલા હમણાં બતાવશું વિડીયોની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બધા મિત્રો કરી લેજો ફટાફટ, બરાબર છે?
ફટાફટ જ ને તો.
ફટાફટ જ કરે ને, થોડી ના પાડે કોઈ.
ઘાયઘા ઘાયઘા.
ક્યાંથી શું કરવાનું મને કહેતો ખરો?
ઓલા પાણીથી હરખું કરતા આવો એમ.
આજે આ જગ્યા તું રોક કરે જ થાય ને હવે મને એટલી બધું.
આમ લીટા શું કરવાના? લીટા કરવાના?
હા વળી.
કેવી રીતે?
લીટા નથી કરવો, એમ જ ખાલી ખપારી ફરવાનું.
તો? તો ખપારીમાં લીટા તો કરવા પડે ને, એમનું હાલે?
હોહરું પાણી જાય તો પછી જાય ને એમ. સરખું કરે તો જાય ને, એમને એમ તો કેમ જાય?
પણ તું એટલું બધું કામ પેલું કહે કે ફટોફટ પતાવી દે. બરોબર? પછી હું આગળનું કામ કરી.
એવું.
હા, હો ને? બરોબર ને?
તો હાલે લે.
તો હાલે એટલે
ખડબડ એમ વાળી નાખું, કાપી નાખું.
આ પછી એવું બધું કામ કરી નાખ તું. આ ફટાફટ ઓલી બાજુ હું એક વિડીયો શૂટ કરી લઉં અને નાનું મોટું કામ અમારે ભાઈબંધ મિત્રોને બતાવી દઈશ. બરોબર ને?
નકરા પાણા જ.
પાણા જોઈને ખેતરમાં પાણા સિવાય બીજું છે હું? આ બાજુ જો ફરતી કરો વાવેતર થઈ ગયું છે. આ 10-12 કેરા, 15 કેરા જેટલા છે તે બાકી છે, એટલે કોરવાણના વતી કોરવાણ કાઢવાનું બાકી છે. અને ઓલી બાજુ કોરવાણ નીકળી ગયું છે, બે પારિયા, દોઢ અઢી પારિયા કોરવાણ નીકળી ગયું છે. ખાલી 15થી 20 કેરા બાકી છે. તો લાઇટ કાલ આવશે તો કાલ પાછું કોરવાણ નીકળી જાય, એવું બધું છે મિત્રો. અને વાવેતરમાં ધાણા છે. આટલા ક્યારા કોરવાણ નીકળી ગયું છે. ઓલું પારિયું, હોરું પારિયું અને બધા કોરવાણ નીકળી ગયા છે. અને આ છે ધોરિયો, આમથી પાણી આવે. એટલા ક્યારા બાકી છે, લગભગ 10થી 15 ક્યારા આવી છે કદાચ, જ્યાદા નથી, થોડાક થોડાક હશે. દવા પણ જો સાથે સાથે દવા મૂકવી પડે છે. દવા જો ડબલું પીડ્યું દવાનું, દવાઈ પણ મૂકવી પડે. જો અત્યારે લાઇટ નથી, લાઇટ વહી ગઈ છે. સવારે 7 વાગે લાઇટ આવે તો 3 વાગે લાઇટ જાય, 7થી 3. ને વચમાં કાપ હોય તો કલાક દોઢ કલાક વધી હોતો ને જાય. ધાણા અને આ બાજુ જે માંડવી કાઢે છે, ટ્રેક્ટર હાલે અત્યારે આ સાઈડ. આ બાજુ પાથરા પડ્યા ફરતી કોર. આ બાજુ માંડવી કાઢે, ટ્રેક્ટર હાલે છે અત્યારે. ને આ પાથરા પડ્યા. આ બાજુ મીઠા માંડવી કાઢા જો, લીલી માંડવી હે, મસ્ત મજાની માંડવી, લીલી માંડવી કાઢવા મીઠા છે. બરોબર છે. જો આ બાજુ મસ્ત મજાની માંડવી છે લીલી, અને માંડવી કાઢવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ ઠેઠ લેતી આય. આ બાજુ લેતી આય ઠેઠ.
એવું આવડે તમને?
એવું મને ન આવડે એટલે જ કહું છું.
હે?
એવું ન આવડે મને.
એવું તમને આવડે?
નહીં, નહીં, ન આવડે, પ્રથમ ન આવડે.
તો પછી એવી રીતના.
હરખું કર હજી. હજી હરખું કર, લીટા હરખા કર. થઈ હાલો ફટાફટ. ફટાફટ.
ક્યાં બી આવું?
બસ અહીંયા કણે બસ હવે રોપવા મળે જે કરવું ત્યારે.
રોપા?
હા, ફટાફટ કરવા મળે જે કામ કરવું.
રોપવાનું તો મેથી.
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 મેથી
એમાં કથમી છે તો એમાં મેથી.
મેથી ને કોથમીર ભેગી.
હા.
હવે આને શું કરું?
હમણાં જેવી તે ખોપારી ફરાવી દીધી.
જેવી તેવી?
હમ.
મને આવડે ફેરે છે પછી કેતી ને આ આમ હોય ને?
હમ.
આમ.
હા.
આમ જા પેલા.
હા હા.
હમું જાય કરીને હા હા કર્યા કરે, પછી કે આમ નહીં. તો આપણે આવડતું નથી અને આ જેવી તેવી ખપારી ફેરવીશ, બરાબર? સાચી વાત ને?
તો જેવી તેવી જ હોય ને તો.
હા હા, જેવી તેવી જોઈએ ને, આપણને ક્યાં આવડે કાંઈ. બસ લે.
એટલે જ થઈ રહી ઓલી જ આપણે જૂની ઓલી અલગ જ ઉતી તે.
એ થઈ જાય તો મને ખબર છે, તને ખબર ન હોય ને. ઓલા આમ પછી ઓમ કરી નાખીએ.
હમ.
હાલશે ને?
હમ.
આમાં આમ તણાય નહીં. આ કેરામાં પાણી જાય ને એ રીજી રીજીને આ બાજુ આવે હો.
હમ. હમ હમ.
પાણી ઉપરથી તો કોઈને નહીં આવે એવું લાગે છે.
ના, આ સેજ રી.
એટલું થઈ ગયું જો તો આમ જો, આ બધું મસ્ત ઉગી ગયું, ઉગી ગયું. આમ મને મેં તો કઈ ઉગી ગયું હું.
ઊંઘી જાય.
ખોટા નથી ફીટાજી.
એટલે અટાણમાં ખોટા નિહરી આવતા હોય.
હજી તો એટલે કોરવણ હાલે છે.
હે?
કોરવણ નીકળી ગયું ને પછી બીજવાણ ને ત્રીજવાણ ને એવી રીતે હાલશે ને ત્યારે પણ નીકળશે. આમ હરખી હાલ, શેઠે શેઠે હાલ.
તો શેડે ચાલુ છું.
પારે. પારે પારે હાલ.
તો પાર કઈ છે?
ઘણો પારો છે.
ખડ નખરો.
કેટલો બધો પારો છે.
હું પડી જામ તો?
પડી જતા ગારો જ છે કે લાગે એમ નથી કઈ. પડી જાવ તો લે પછી કે.
હું પડી જામ તો?
તું પડી જા તો નો પડે હાલ.
પડી જામ તો?
નો પડે હાલ, હાલ પડી જા વરીની.
પગ મૂકું?
હા મૂક.
એમાં હું હજુ તો ઊંઘું થોડું કઈ તો.
ઉગ્યું નથી એટલે જ ને. હાલો હાલો, હાંકવા મળો કાંઈ.
ના, ખેતરમાં મગફળી ઉપડે છે.
વરસાદની બગડી ગઈ.
બગડી ગઈ.
અમારી જિંદગી બગડી ગઈ.
હાલો હાલો, મોડું થઈ ગયું, કામ બધું આ પતી ગયું છે અને હવે કામ કઈ છે નહીં. હાલ ફટાફટ કરો, હાલો હાલતા થાવ.
દી જો ક્યાં પૂગ્યો.
હવે દિવસ હાથમાં તૈયારી છે, હાલો ઘરે ફટાફટ.
હાલો હાલો હાલો, ઘરે ગા. અહીંયા કઈ બેહી રે, કઈ નહીં મળવાનું. આ થોડાક દીમાં ઊંઘીને નહીં રે.
થોડાક દીમાં હમણાં બે દીમાં સાંજે હવાર આવશે ને તો પછી ઉગી જાય, બધું કોટા ફૂટવા મળશે.
હવારે?
હવારે કોટા ફૂટવા મળે.
તો મારે હવારે આવવું જોઈએ. હે, હાલો તો.
તો હાલો મિત્રો, જાય છે હવે ઘરે અને સાંજ પડી ગઈ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર છે? તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને. અમે આવ્યા હતા ખેતર, તો જાય છે અત્યારે ઘરે, હવે મોડું થઈ ગયું, તો જાય છે ઘરે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધા મિત્રોને.
ઘરે જઈએ?
ઘરે જવાનું છે, હાલો.
હા તો હાલો.
હાલો, જય માતાજી, રામ રામ.
બધાને જય માતાજી અને રામ રામ.
મળશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી રામ રામ, જય માતાજી. ચાલો જલ્દી કરો.
હાલો તો.